નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. વર્ષ 2018માં લુણાવાડા ખાતે બનેલી ફાયરિંગની ચકચારી ઘટનામાં નામદાર હાઈકોર્ટે પોલીસની તરફેણમાં મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે અવલોકન કર્યું છે કે આ ઘટના કોઈ આયોજિત એન્કાઉન્ટર નથી, પરંતુ નિર્દોષ નાગરિકો અને પોલીસના જીવ બચાવવા માટે કરવામાં આવેલો સ્વબચાવ હતો. 18 ઓગસ્ટ 2018ના રોજ રાત્રે 8 કલાકે લુણાવાડા શહેરનો કુખ્યાત ગુનેગાર સાજીદ ઉર્ફે રાબડી હનીફ જમાલ શેખ એક વોરા પરિવારના ઘરમાં ઘૂસ્યો હતો. સાજીદ રાબડી એક રીઢો ગુનેગાર હતો, જેના પર લૂંટ, ખંડણી, ચોરી અને હુમલા જેવા અંદાજે 60થી 70 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા હતા. ઘટના સમયે તેણે ઘરમાં ઘૂસી મહિલાઓ અને બાળકોને હથિયારના જોરે બંધક બનાવ્યા હતા. સ્થિતિ વણસતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. બંધકોના જીવ જોખમમાં હોવાથી, આરોપી હિંસક મૂડમાં હોવાથી પોલીસે મહિલાઓ અને બાળકોની સુરક્ષા કાજે અનિવાર્ય સંજોગોમાં ગોળીબાર કરવાની ફરજ પડી હતી. આ ફાયરિંગમાં સાજીદ રાબડીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ મામલે ચાલી રહેલી કાયદાકીય કાર્યવાહીના અંતે હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આ ઘટનાને પોલીસ એન્કાઉન્ટર કહી શકાય નહીં. પોલીસે માત્ર ત્યારે જ ગોળીબાર કર્યો જ્યારે બંધકો અને પોલીસ કર્મચારીઓનો જીવ પર જોખમ હતું. કાયદો અને વ્યવસ્થા જાળવવા અને નિર્દોષોને બચાવવા માટે આ પગલું ભરવું જરૂરી હતું. અવલોકનો સાથે હાઈકોર્ટે પોલીસ વિરુદ્ધનો કેસ રદ કર્યો છે અને પોલીસની કામગીરીને યોગ્ય ઠેરવી છે. નમસ્કાર.